આપણી સાથે ખુમાનસિંહ છે. ખુમાનસિંહભાઈને શું તકલીફ હતી પૂછીએ અને કેમ જો આપણી ટ્રીટમેન્ટ. ખુમાનસિંહભાઈ ક્યાંથી આવ્યા?
અમે અમદાવાદથી આવ્યા.
મેમદાવાદ, ખેડા જિલ્લો.
હા, ખેડા જિલ્લો.
બરાબર. શું તકલીફ હતી જરા કહેશો?
અ, પહેલાંથી મને આ મણકાની તકલીફ આવી હતી. સીટી સ્કેન કરાયો, પછી અમદાવાદની અંદર પણ સ- બે ત્રણ જગ્યાએ બતાવ્યું.
જી.
બધા મને ઓપરેશનની સલાહ આપતા હતા.
કે ટૂંકમાં ગાદી ખસી ગઈ, નસ દબાય છે.
હા હા, બસ નસ દબાય છે એવી સલાહ આપી. પછી હેરાન બધો માથું બહુ પકડાયું, પછી સર્વાઇકલ થઈ ગયું, દરેક જગ્યાએ દુખાવો ચાલુ થયો એમ, ખભે દુખે, હાથે દુખે, પગે દુખે, પિંડી બધે.
જી. બરાબર બરાબર. ઓલ્ટરનેટ ટૂંકમાં દુખાવો આવતો બધે.
હા હા, આ લગભગ છેલ્લા એકાદ વર્ષથી તકલીફ હતી.
બરાબર. આ તકલીફ કેટલા ટાઈમથી થતી?
હા, એક મને એકાદ વર્ષ.
એકાદ વર્ષે. પછી તમે અમદાવાદ બતાવ્યું તો ત્યાં તમને કીધું કે ગાદી ખસી ગઈ, નસ દબાય છે મણકામાંથી, એને ઓપરેશન કરવું પડશે.
હા હા, બસ એને ઓપરેશનની સલાહ આપી હતી.
બરાબર. અને આમ આમ રૂટીન લાઈફમાં આપણને પ્રોબ્લેમ આવતો ખુમાનસિંહભાઈ, તો આમ શું શું પ્રોબ્લેમ આવતો?
હા, રૂટિનમાં તો ક્યારેક આમ લખી નહોતો શકતો પહેલાં પહેલું, કારણ કે મારું કામ જ લખવાનું છે, એટલે હું લખી નહોતો શકતો.
જી. બરાબર. જી.
સહેજ બેઠો હોય પાંચ મિનિટ તો મને ખાલી ચડી જતી, બેઠો હોય તો ઊભું ના થવાય, આ પ્રોબ્લેમ મને આવતો હતો.
બરાબર. બરાબર. અને સાત એક સેશન થયા, સોરી, આજે સાત સેશન કર્યા ખુમાનસિંહભાઈ, હવે કેમ લાગે છે?
હા, ઓકે. હા, હવે બિલકુલ સારું લાગે છે.
હવે કોઈ પ્રોબ્લેમ આવે છે તમને?
હા, હમણાં નેક્સ્ટ ટાઈમ પરીક્ષા ગઈ, મેં પેપરો બી તપાસ્યા છે, કોઈ સહેજ પણ દુખાવો નથી રહ્યો એમ.
એટલે ટૂંકમાં હવે ઓલમોસ્ટ કોઈ પ્રોબ્લેમ નથી આવતો.
હા, આરામથી, કોઈ નહીં, કોઈ નહીં.
બરાબર છે. અને ખુમાનસિંહભાઈ, આપને પ્રોબ્લેમ શું હતો? મેં તમને ત્યારે મેં સમજાવ્યું હતું બી ખરી તમને.
હમ હા હા હા, સીપ, હા હા હા, બરાબર.
જો આપણે સી ફાઈવ સી સિક્સ આ ડિસ્ક થોડી બહાર નીકળી હતી. આ ડિસ્ક બહાર નીકળીને આપણી મણકામાંથી આ નસો દબાતી હતી. એક સી સિક્સ સી સેવન, બરાબર.
હા, બરાબર.
આ ટૂંકમાં સી ફોર સી ફાઈવ અને સી ફાઈવ સી સિક્સ આ બંને ડિસ્ક બહાર નીકળીને આ મણકાની નસો દબાતી હતી.
હા, દબા દીધી.
મણકાની નસો દબાવવાના હિસાબે ક્યારેક તમને વર્કિંગમાં પ્રોબ્લેમ આવતો.
હા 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 હા, બરાબર
એ નસમાં બ્લડ ઓછું આવે એટલે એમાં પ્રોબ્લેમ આવે. આપણે આપણે શું કર્યું, આજે ગાદીઓ ખસેલી હતી, ગાદીઓને સેટ કરી મણકામાં.
બરાબર બરાબર.
મણકામાં સેટ થઈ ગઈ એટલે આપણે ટૂંકમાં નસો છૂટી પડી ગઈ, નસો છૂટી પડી ગઈ એટલે આપણે ફાયદો થઈ ગયો.
હમ હા, ફાયદો
બરાબર. અને મેઇન વસ્તુ ખુમાનસિંહભાઈ, એથી મારા તરફથી તમને કોઈ મેડિસિન આપવામાં આવી?
નથી, કોઈ મેડિસિન નહીં, કોઈ મેડિસિન નહીં.
બરાબર. કોઈ બી મેડિસિન વગર આપણે જે કંઈ કર્યું છે, આપણી સેટિંગ, અમારી આ સેટિંગની પદ્ધતિથી તમને આપણે ડિશ સેટ કરી, ડિશ સેટ થઈ ગઈ એટલે આપણે ફાયદો થઈ ગયો.
હા હા, ઓકે. હા જી, ઓકે ઓકે.
બરાબર. અને ખુમાનસિંહભાઈ કેવી
અમે તો સાહેબ અમારી ભાષામાં એને કે એલાઇનમેન્ટ કહીએ છીએ.
હા, અલાઇનમેન્ટ, હા, એ અલાઇનમેન્ટ જ કહેવાય ને સર. આપણે એનું અલાઇનમેન્ટ કર્યું, જે ટૂંકમાં બગડેલું હતું એને આપણે સુધાર્યું, અલાઇનમેન્ટ કર્યું એટલે ટૂંકમાં આપણે ફાયદો થઈ ગયો.
અલાઇનમેન્ટ, અમે અલાઇનમેન્ટ કહીએ છીએ. હા, એને સુધારીશું. ઓકે ઓકે,
બરાબર. અને ખુમાનસિંહભાઈ, કેવી લાગી તમને અમારી ટ્રીટમેન્ટ?
બહુ સરસ.
બરાબર.
હા, સો ટકા.
તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો હોય, બરાબર બરાબર
હા, એમને અહીંયા આવવું જોઈએ સો ટકા. આવી કોઈ તકલીફ હોય તો અહીંયા એને આવવું જોઈએ.
બરાબર
અ, દવા ગોળી વગર આપણને સારું થઈ જાય છે અને ઓપરેશનની કોઈ જરૂર પડતી નથી.
અને બરાબર, અને ઓલમોસ્ટ નેચરલી આપણને ખોરાક મળી જાય છે.
હા, નેચરલી, સો ટકા, સો ટકા.
બરાબર. અને ખુમાનસિંહભાઈ, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ.
હા.
બસ બસ શ્વાસ બસ. બસ.
ઢીલું. હા, સબ છોડ. એક મિનિટ. બસ. ચાલો. હા, બસ બસ બસ. હા, ત્રણ સ્ટેપ.